આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી નિર્દોષાનંદ સ્વામી, કે જેઓ રાજસ્થાનમાં આવેલા મારવાડ પ્રદેશના મોરચંદ ગામના રાજપૂત જ્ઞાતિના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. આ નિર્દોષાનંદ સ્વામી અતિશય પવિત્ર હતા, શાંત સ્વભાવના હતા, નિષ્કામી, નિર્મોહી અને સદા સહુનું હિત ઈચ્છનારા હતા. ભગવાન સાથે ગામડે ફરતા, મુમુક્ષુને ઉપદેશ કરતા અને અનેકને ભવબંધનથી મુક્ત કરતા. આવા નક્ષિક નિર્દોષતાની મૂર્તિ સમાન નિર્દોષાનંદ સ્વામીનું જીવન આપણે નેહથી નિહાળીએ. જેમ પોતાના દીકરાનું સન્માન થાય તે બાપને બહુ ગમે, તેમજ કોઈ સંતનું સન્માન કરે કે સંતોના ગુણગાન ગાય તે ભગવાનને બહુ ગમે છે. આ નિર્દોષાનંદ સ્વામી એવા સંત છે કે તેના ગુણગાન ગાશું તો ભગવાન આપના ઉપર બહુ રાજી થશે. જે સંત દ્વારા અનેકને ભગવાનનો ભેટો થયો હતો, એવા સદગુરુ નિર્દોષાનંદ સ્વામી સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. સદગુરુ નિર્દોષાનંદ સ્વામીને અનેક વાર સ્વામિનારાયણ ભગવાન દર્શન આપતા, સાથે રહેતા અને સ્વામીના સર્વે વચન સ્વામિનારાયણ ભગવાન સત્ય કરતા. એવા આ વિરલ વિભૂતિ સંતનો જન્મ ક્યાં થયો હતો, કેવી રીતે તે સંત બન્યા અને તેમના દ્વારા ભગવાને કેવાં કેવાં કાર્ય કર્યા, તે હવે આપણે વાંચીએ, વિચારીએ. નિર્દોષાનંદ સ્વામીનો જન્મ રાજસ્થાનમાં આવેલા મારવાડ પ્રદેશના મોરચંદ ગામમાં રાજપૂત જ્ઞાતિમાં થયો હતો. શ્રીજી મહારાજના મહાશૂરવીર અને હજુરી પાર્ષદ વીર ભગુજીના તેઓ સગા કાકા થતા હતા. મીરાબાઈના વંશ અને પરમ વૈષ્ણવ હતા. તેમનું પૂર્વાશ્રમનું નામ અમરાજી હતું. ઝાલોર વગેરે છ ગામના તે રાજવી હતા. તેઓ બાલ્ય વયથી સત્સંગ અને ભગવદ પ્રાપ્તિની ઈચ્છાવાળા હતા. ઇન્દ્રિયો અંતઃકરણ જીતીને બાળપણથી જ ભજન ભક્તિમાં તત્પર રહેતા. અચાનક તેમના નાના ભાઈ એક પુત્રને મૂકીને સ્વર્ગવાસી થયા. અમરાજીએ ભાઈના પુત્રને લાડકોડથી પાળી પોષી મોટો કર્યો. આ તેમનો ભત્રીજો અતિ તોફાની સ્વભાવનો હતો, પરંતુ ભાઈ હયાત ન હોવાથી સમજી વિચારીને અમરાજી રાજવી હોવા છતાં તે પુત્રનું ઘણું સહન કરતા.
પછી સમય જતા આ તેમના ભત્રીજાના યોગ્ય જગ્યાએ લગ્ન કર્યા. તેમના પુત્ર વધુ ખૂબ ગુણિયલ અને ભક્ત હતા, પરંતુ આ તેનો ભત્રીજો તેને ખૂબ ત્રાસ આપતો ને તે પણ દારૂ પીવે એવો આગ્રહ રાખતો. છતાં તેમના પત્ની તે બધું સહન કરીને સંસાર ચલાવતા. સમય જતાં તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એ પુત્ર પણ દસ વર્ષનો થયો. એક વાર અમરાજી મંદિરે દર્શન કરીને રાજ દરબારમાં આવતા હતા. એ જ વખતે તેમનો ભત્રીજો તેની પત્નીને મારી નાખવા માટે કટાર લઈ તેની છાતી ઉપર ચડી ગયો અને કહ્યું કે કાંગ દારૂ પીઓ, નહીં તો આજ તને મારી નાખું. તેની સ્ત્રી આક્રંદ કરતી હતી. તે જોઈને દસ વર્ષના દીકરાએ દોડીને અમરાજીને આવીને કહ્યું કે આપા જલ્દી આવો, નહીં તો મારો બાપ મારી માતાને મારી નાખશે. ત્યારે અમરાજી દોડતા દોડતા તેમના ઘેર ગયા. નિર્દોષ પુત્ર વધુને પરેશાન કરતા જોઈને અમરાજીના અંતરમાં અતિશય ક્રોધ વ્યાપ્યો અને મ્યાન સોતી તલવારનો તેના ભત્રીજા ઉપર ઘા કર્યો. ત્યારે તલવાર એ રીતની વાગી તે ત્યાં જ તેનું મોત થયું. ઈશ્વરની ગતિ અકળ હોય છે. ઘટના જે બનવાની હતી તે બની ગઈ, પરંતુ અમરાજીના અંતરમાં પછી તો ખૂબ જ પસ્તાવો થયો અને મનમાં થયું કે હવે હું સમાજમાં શું મોઢું દેખાડીશ? આ જીવતર કરતાં તો મોત મીઠું કરવું તે શ્રેષ્ઠ છે. આમ વિચારીને અમરાજી રાજ દરબાર માંગ ન જતા આત્મહત્યા કરવાની ઈચ્છાથી સીધા શિવ મંદિરમાં ગયા. ત્યાં શિવ પૂજન કરીને હાથમાં કટાર લઈ જ્યાં પેટમાં મારવા જાય છે ત્યાં પૂજારીએ અમરાજીનો હાથ ઝાલી લીધો અને તેઓ કહે, હંગ હંગ રાજવી, આત્મહત્યા કરવાથી કોઈનું રૂડું થયું નથી. મોંઘો મનુષ્ય દેહ આમ પાડી ન દેવાય. કોઈ મોટા પુરુષને ગોતો ને તે કહે તેમ કરશો તો તમારા પાપનું પ્રાયશ્ચિત અને જન્મ સફળ થશે. પૂજારીની આ વાત અમરાજીને સત્ય લાગી. એટલે પછી અમરાજી રાજકારભાર પોતાના ભાયાતોને સોંપીને મોટા પુરુષની શોધ માટે તીર્થયાત્રા કરવા નીકળી પડ્યા અને તેઓ ફરતા ફરતા જૂનાગઢ આવ્યા. ત્યાં તેમણે સ્વામિનારાયણ ભગવાનનું નામ સાંભળ્યું અને તેઓ અનેકના તારણહાર છે, મહાસમર્થ છે, અનેક લોકો તેને પરમેશ્વર માને છે એવી પ્રતીતિ થયા પછી અમરાજીએ મને ભગવાનનો ભેટો થાય આવી પ્રાર્થના કરી.
અને તેઓ સ્વામિનારાયણ ભગવાનને ગોતતા ગોતતા ગઢપુર આવ્યા ને દાદા ખાચરના દરબારમાં પ્રવેશ્યા. તે સમયે શ્રી હરિ દરબાર ગઢમાં લીલુડા લીંબડા નીચે પરમહંસોની સભા ભરીને બેઠા હતા અને પ્રેમાનંદ સ્વામી કીર્તન ગાતા હતા. તે સાંભળતાં જ અમરાજીના અંતરમાં રોમાંચ થયો, અંતરથી પસ્તાવો થયો, આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. ત્યારે શ્રી પ્રભુ એ ઊભા થઈ તેમને પાસે બોલાવ્યા ને ભાવથી ભેટ્યા. તેના તમામ ગુના માફ કર્યા. આજ અમરાજીના અંતરમાં અલૌકિક આનંદ પ્રગટ્યો, જન્મ સફળ થયો હોય એવો અનુભવ થયો. પછી અમરાજીએ શ્રીજી મહારાજને જીવન સમર્પણ કર્યું ને સદાને માટે સત્સંગની સેવામાં જ રહી ગયા. સત્સંગનો દિવ્ય માહોલ, પ્રગટ પ્રભુનું સાનિધ્ય, મોટા સંતનો સંગ થવાથી અમરાજીના અંતરમાં અલૌકિક આનંદ લહેરાયો. દિવ્ય ભાવથી સત્સંગનું સેવન કરતા કરતા એક દિવસ ભગવાને કૃપા કરીને તેમને સહુ સંતો ભક્તોના દિવ્ય રૂપે દર્શન કરાવ્યા. દરેક સંતો ભક્તોના રોમ રોમમાંથી અલૌકિક તેજની છટા છૂટતી હતી. મોટા મોટા મુનિઓ, દેવો તેમને વંદન કરતા હતા. આવા અલૌકિક દર્શન પામીને અમરાજી તો કૃતાર્થ થયા. આમ સમય જતાં તેમણે સંત બનવા માટે પ્રભુને પ્રાર્થના કરી. પછી શ્રીજી મહારાજે સંવત અઢારસો સિત્તેરના મહાસુદ પાંચમ વસંત પંચમીનો ઉત્સવ ગઢપુરમાં ધામધૂમથી કર્યો અને હજારો સંતો ભક્તોને પોતાનું દિવ્ય અલૌકિક સુખ આપ્યું. આ પ્રસંગે અતિશય પ્રસન્ન થયેલા શ્રી હરિએ સેવા અને ભક્તિથી નિર્દોષ બનેલા રાજવી અમરાજીને પરમહંસની દીક્ષા આપી અને નિર્દોષ દિલના આ રાજવીનું નામ શ્રી પ્રભુ એ નિર્દોષાનંદ રાખ્યું. આ નિર્દોષાનંદ સ્વામી ખરેખર નિર્દોષતાની મૂર્તિ હતા. તેમના ગુણ લે, સેવા કરે, તેના પણ દોષ નષ્ટ થતા. આવા આ નિર્દોષાનંદ સ્વામી હતા. પછી શ્રી હરિએ તેમને બ્રહ્માનંદ સ્વામીને સોંપ્યા. તેઓ શ્રીજી મહારાજ સાથે ઘણા ગામોમાં ફર્યા હતા અને શ્રી હરિ તેમની ઉપર ખૂબ જ રાજી હતા. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ ગયા પછી તેઓ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી સાથે મૂળીમાં મંદિરની સેવામાં રહ્યા.
ત્યારે બ્રહ્માનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે તેમણે મૂળી મંદિરની ખૂબ સેવા કરી. મંદિર તૈયાર થઈ ગયા પછી જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે લાખો સત્સંગીઓ આવ્યા હતા. એ પ્રસંગે પણ ઉતારાની, ખાવા પીવાની તથા અન્ય જરૂરી વ્યવસ્થા નિર્દોષાનંદ સ્વામીએ જ કરી હતી. સંતોની રક્ષા માટે ભગવાન યુગ યુગમાં અવતાર લે છે. સંતોને ખૂબ આનંદ આપે છે. સર્વોપરી ભગવાન શ્રી હરિના આ નિર્દોષાનંદ સ્વામી સર્વોપરી સંત હતા અને શ્રીજી મહારાજ તેમને સર્વોપરી સુખ આપતા હતા. તેથી જ સ્વામી અખંડ પુરુષોત્તમ નારાયણના ગુણગાન ગાતા રહેતા, અખંડ સ્મૃતિ રાખતા, અખંડ ભજન સ્મરણના પ્રતાપથી ભગવાન શ્રી હરિ સ્વામીને અખંડ વશ રહેતા હતા. એક સમયે મૂળી મંદિરના મહાન સંત સદગુરુ શ્રી નિર્દોષાનંદ સ્વામીની છપૈયા બદલી થઈ. તેથી સ્વામી સંતોને સાથે લઈને છપૈયામાં મંદિરની સેવા કરવા માટે ગયા. તે સમયે છપૈયા મંદિરમાં સાધુને રહેવાનું તથા આચાર્યને ઉતરવાનું મકાન અને સત્સંગીઓને ઉતરવાના કોઈ ઉતારા હતા નહીં. તે યાત્રાળુ આવે તેને જોઈને સ્વામીના મનમાં એમ થાય કે આ સ્વામિનારાયણ ભગવાનની જન્મભૂમિ છે, માટે અહીં ભક્તો માટે ઉતારા હોય તો સારું. કેમ જે અહીં તો બંને દેશના આચાર્યો અને બંને દેશના સંતો ભક્તોને આવવાની છૂટ છે. માટે સંતો, આચાર્ય અને ભક્તોને ઉતરવા માટે સારી હવેલી બનાવી હોય તો ભગવાન બહુ રાજી અને સત્સંગીઓને ઉતારા મળે તેથી એ પણ રાજી થાય. તો હવેલી બનાવવા માટે રૂપિયા ને સારા કારીગર તેમજ સારું લાકડું જોઈએ. તે સમયે જોગી વનમાં લાકડાં માટે ઝાડ ઘણા હતા, પણ સરકારનો બંદોબસ્ત હોવાથી કપાય નહીં. એ દુઃખ જોઈને સ્વામીના મનમાં એવો સંકલ્પ થતો હતો જે ઘનશ્યામ મહારાજની ઈચ્છા હોય તો અહીં છપૈયામાં આપની જગ્યામાં સહુ સંતો ભક્તોને રહેવાની સગવડતા થાય એવી હવેલી બને. એમ કરતાં શ્રાવણ માસ આવ્યો. તે શ્રાવણ માસને વિશે દસ દિવસ સુધી વરસાદની બહુ હેલી થઈ હતી.
તેણે કરીને કોરીપુરના વનમાં તથા જોગી વનમાં સાડા સાતસો મહુડા પડી ગયા. તેની ખબર લઈને તે વનના નોકર રામકૃપાલ બ્રાહ્મણે આવી નિર્દોષાનંદ સ્વામીને પગે લાગીને સમાચાર કહ્યા. તે સાંભળીને સ્વામી એમ બોલ્યા જે, હે રામકૃપાલ, એ મહુડાં તો ઘનશ્યામ મહારાજની ઈચ્છા વડે જ પડ્યાં છે, માટે આંહી ભારે માળ બંઘ હવેલી બંધાવશું. પછી પોતાના શિષ્ય સાધુ ધ્યાનદાસજીને સાથે લઈને સ્વામી તે વનમાં જોવા પધાર્યા. તે પડેલા મહુડાના ઝાડ જોઈને નિર્દોષાનંદ સ્વામીના મનમાં થયું કે આ લાકડાંથી જરૂર હવેલી બંધાઈ જશે. પછી નિર્દોષાનંદ સ્વામી બધા વનમાં જોતાં જોતાં વિશ્વામિત્રી નદીને કાંઠે થઈને ગૌઘાટે સ્નાન કરીને પાછા મંદિરમાં આવ્યા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.